નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્ટડી ફોર નોલેજની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરવાના છીએ ધોરણ અગિયારનું અર્થશાસ્ત્રનું સાતમું ચેપ્ટર એટલે કે ભારતીય અર્થતંત્ર. અને ભારતીય અર્થતંત્રનો આજે આપણે ટોપિક જોવાનો છે સ્વતંત્ર પછીનું ભારતનું અર્થતંત્ર. છેલ્લા બે લેક્ચરથી આપણે સ્વતંત્ર ભારતના અર્થતંત્રની વાત તો કરતા જ આવીએ છીએ. સ્વતંત્ર ભારત દેશ થયો ઓગણીસો સુડતાલીસ પછી, ત્યાર પછી ભારત દેશનું અર્થતંત્ર છે એ સતત વિકાસ પામતું જાય છે. અને એક સમયે પ્રાચીન સમયની અંદર જે ભારતીય અર્થતંત્ર એકદમ સમૃદ્ધ હતું, ત્યાર પછી આપણે ખબર છે કે અંગ્રેજોએ ભારતની અંદર આગમન થયું અને આપણું અર્થતંત્ર છે એ ધીમે ધીમે પડતી અર્થતંત્રની થવા માંડી. જેવા અંગ્રેજો ઓગણીસો સુડતાલીસની અંદર ભારત છોડીને જતા રહ્યા અને ભારત દેશ આઝાદ થયું, પછીથી ધીમે ધીમે ફરી પાછું આપણું અર્થતંત્ર છે એ બેઠું થતું જાય છે. તો સ્વતંત્ર પછી જે ભારતના અર્થતંત્રનો વિકાસ થયેલો છે અને કેવા કેવા પ્રશ્ન ઉદ્ભવેલા છે એની આપણે ચર્ચા આ ટોપિકની અંદર કરતા હતા. છેલ્લા બે લેક્ચરની અંદર આપણે જોયેલું હતું કે સ્વાતંત્ર્ય પછીના ભારતનું અર્થતંત્ર છે એ સતત વિકાસના પંથે અગ્રેસર રહેલું છે અને એની વાત આપણે કંઈક આઠ મુદ્દા રજૂ કરીને સમજેલા હતા. જેની અંદર પ્રથમ મુદ્દો હતો માથાદીઠ આવક. દેશની માથાદીઠ આવક છે એ સ્વતંત્રતા પછી હાલના આજના સમય સુધી સતત વધતી જ જોવા મળે છે, જે દર્શાવે છે કે ભારતનું અર્થતંત્ર છે એ સતત વિકાસ કરે છે. ત્યારબાદ ગરીબીની આપણે વાત કરેલી હતી. ઓગણીસો સુડતાલીસની અંદર ભારત દેશની ગરીબી ઘણી બધી વધારે હતી, પરંતુ પંચવર્ષીય યોજનાઓ અને સરકારે જુદી જુદી યોજનાઓ રજૂ કરીને અત્યારે ગરીબીની અંદર ઘણો બધો ઘટાડો છે એ ભારત દેશે નોંધાવેલો છે. ગરીબીની અંદર આપણે જોયેલું હતું કે બે પ્રકારની ગરીબી હતી. એક તો હતી નિરપેક્ષ ગરીબી અને બીજી હતી સાપેક્ષ ગરીબી. એમાંથી જે નિરપેક્ષ ગરીબી છે એ ખરેખર કોઈ પણ દેશને સમસ્યારૂપ ગણાય છે અને ભારતની અંદર જે ગરીબી જોવા મળે છે એ નિરપેક્ષ ગરીબી જોવા મળે છે. આપણે કંઈક ટકાવારીની અંદર પણ વાત કરેલી હતી. બે હજાર અગિયાર બારની અંદર ભારતની અંદર એકવીસ પોઈન્ટ નવ ટકા જેટલી વસ્તી છે એ ગરીબીની અંદર જીવતી જોવા મળેલી હતી, બરાબર. જે હાલના સમયની અંદર ઘણી બધી ગરીબીની અંદર ઘટાડો થયેલો છે. ત્યારબાદ આપણે બેકારીની પણ વાત કરેલી હતી. ભારત દેશમાં જે પ્રકારની બેકારી જોવા મળે છે એને માળખાગત બેકારી આપણે કીધેલી હતી. બેકારી એટલે કે બેરોજગારી. જે વ્યક્તિને ખરેખર કામ કરવાની ઈચ્છા છે, જેની પાસે કામ કરી શકે એવી શક્તિ છે, અને સાથે સાથે એ વ્યક્તિ લાયકાત પણ ધરાવે છે અને હવે જો એને કાંઈ કામ મળતું નથી તો એવા વ્યક્તિને આપણે બેરોજગાર કીધેલા હતા. અને બેરોજગારી જેમ દેશની અંદર વધશે એમ ગરીબીનું પ્રમાણ પણ વધતું જોવા મળશે. ત્યારબાદ આપણે ભારત દેશના ઉદ્યોગ ક્ષેત્રની પણ વાત કરેલી હતી. આઝાદી સમયે એટલે કે ભારત દેશ આઝાદ થયો ત્યારે આપણા દેશની અંદર ઉદ્યોગો એટલા બધા હતા નહીં, પરંતુ ધીમે ધીમે હવે દેશની અંદર ઉદ્યોગોનું પ્રમાણ છે એ વધતું જોવા મળે છે. તો આટલા મુદ્દાની ચર્ચા આપણે ગયા લેક્ચરની અંદર કરી દીધેલી છે. જે પણ વિદ્યાર્થીઓએ હજી પણ આ લેક્ચર જોવાના બાકી હોય એ લેક્ચર તમને આજના જ લેક્ચરના ડિસ્ક્રિપ્શનની અંદરથી તમને આ બંને લેક્ચરની લિંક મળી જશે. ચાલો, આજે આપણે જે ટોપિક જોવાના છે એ ટોપિક એટલે કે ખેતી ક્ષેત્ર, માનવ વિકાસાંક, સેવા ક્ષેત્ર અને વસ્તી. કુલ આઠ મુદ્દાને આધારે આપણે ભારતનું અર્થતંત્ર સ્વતંત્ર પછી કેવો વિકાસ કરેલું છે એ જોતા હતા. પાંચ માર્કની અંદર ગમે ત્યારે ક્વેશ્ચન પૂછાય તો આપણે આ આઠે આઠ મુદ્દા લખવા પડે અને આઠે આઠ મુદ્દા યાદ રાખવા માટે આપણે એક સૂત્ર પણ બનાવેલું હતું, માગ બેવ ખેતીમાં સેવ. આ સૂત્ર ઉપરથી તમે આઠે આઠ પોઈન્ટ છે એ વ્યવસ્થિત યાદ રાખી શકશો. ચાલો, બીજી વસ્તુ, આ ટોપિકની મહત્તા મેં તમને ધોરણ બારના સિલેબસ સાથે સરખામણી કરીને પણ સમજાવેલી હતી. એટલે કે ધોરણ બારનો આખો સિલેબસ છે એ આ જ ટોપિકને આધારે રહેલો છે. એટલે કે આજે ગરીબી, બેકારી, ઉદ્યોગ ક્ષેત્ર, ખેતી ક્ષેત્ર, વસ્તી, આજે આપણે ટોપિક ભણવાના છીએ એ જ બધા ટોપિકના ફૂલ ચેપ્ટર છે આપણે ધોરણ બારની અંદર સમજવાના છે. એટલા માટે પણ ટોપિક છે એ ખૂબ જ મહત્વનો છે. ચાલો, હવે આપણે વધુ સમય ન બગાડતા આજના ટોપિકની શરૂઆત કરી દઈ. પાંચ નંબરનો મુદ્દો સ્વાતંત્ર્ય પછીના ભારતીય અર્થતંત્રનો એ છે ખેતી ક્ષેત્ર. બરાબર, આપણે ખેતી ક્ષેત્રની વાત કરવી છે કે આઝાદી સમયે, એટલે કે આઝાદી સમયે નહીં પરંતુ પ્રાચીન ભારતની આપણી ખેતી છે એકદમ સમૃદ્ધ હતી. ભારત દેશની ખેતીને લીધે અંગ્રેજો, પોર્ટુગીઝ લોકો, ફ્રેન્ચ લોકો, ડચ લોકો આ ભારત દેશની અંદર પોતાનો વેપાર પ્રવૃત્તિ કરવા માટે આવેલી હતી. પરંતુ અંગ્રેજોએ જે સંસ્થાનવાદી નીતિ અપનાવેલી હતી અને એમાં ભારતીય ખેતી છે એ ઘણી બધી બરબાદ થયેલી હતી. તો સ્વાતંત્રતા પછી ભારતની ખેતીના કેવા હાલ હતા એ આપણે જોઈએ. પહેલું જ સેન્ટેન્સ લખેલું છે, ભારત એક ખેતી પ્રધાન દેશ છે. ખેતી પ્રધાન દેશ એટલા માટે કીધેલો છે કારણ કે ભારતની અંદર ખેતીમાંથી સૌથી વધારે રોજગારી છે એ હાલના સમયમાં પણ જોવા મળે છે. બરાબર, રોજગારીની વાત થાય છે. રોજગારી એટલે કે ખેતીમાંથી સૌથી વધારે લોકો છે પોતાનું રોજગાર, બરાબર, એટલે કે આવક મેળવે છે.
એટલે કે ખેતીની અંદર અત્યારે સૌથી વધારે વ્યક્તિઓ કામ કરતા જોવા મળે છે. એનું કારણ એ પણ છે કે આપણા દેશના બે હજાર બારની વસ્તી ગણતરી, સોરી બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ અડસઠ ટકા લોકો છે એ ગામડાની અંદર વસવાટ કરે છે. તો ગામડાનો મુખ્ય વ્યવસાય જ ખેતી છે. એટલા માટે પણ ભારત દેશની અંદર ખેતીનું મહત્વ વધારે છે અને ભારતને એક ખેતી પ્રધાન દેશ તરીકે ઓળખવામાં આવે છે. ચાલો આંકડાની અંદર વાત કરીએ. આઝાદી સમયે ભારતની લગભગ બોતેર ટકા અને બે હજાર એક બે માં અઠ્ઠાવન ટકા વસ્તીને ખેતી ક્ષેત્રમાંથી રોજગારી પ્રાપ્ત થતી હતી, જે પ્રમાણ બે હજાર તેર ચૌદમાં ઘટીને લગભગ ઓગણપચાસ ટકા જેટલું રહ્યું છે. આવું આપને જાણવા મળેલું છે આર્થિક સર્વે બે હજાર ચૌદ પંદર. તો અહીંયા એક મહત્વનો પોઈન્ટ આપને મળે છે કે ભારત દેશ આઝાદ થયો એટલે કે ઓગણીસો એકાવનની અંદર ભારત દેશમાં જેટલા પણ લોકો હતા એમાંથી બોતેર ટકા લોકો એવા હતા કે જે ખેતી ક્ષેત્રમાંથી પોતાનું રોજગાર મેળવતા હતા. હવે તમે આ રોજગારીનું પ્રમાણ જોશો તો ધીમે ધીમે ઘટતું જોવા મળે છે. બોતેર ટકા ટકામાં થઈ ગયું અઠ્ઠાવન ટકા, ત્યારબાદ ઓગણપચાસ ટકા થયેલું છે. તો આ પ્રમાણ ઘટેલું છે એનું કારણ એ છે કે દેશની અંદર શિક્ષણનું પણ પ્રમાણ વધતું જાય છે, ઉદ્યોગ ક્ષેત્રની અંદર રોજગારીનું પ્રમાણ વધતું જાય છે, સેવા ક્ષેત્રની અંદર રોજગારીનું પ્રમાણ વધતું જાય છે. જે આપણે ગામડા આધારિત અર્થવ્યવસ્થા હતી એ ધીમે ધીમે શહેરી અર્થવ્યવસ્થા તરફ આગળ વધતી જાય, લોકો શહેરમાં સેટલ થતા જાય છે અને શહેરી વિસ્તારની અંદર ખેતી પ્રવૃત્તિ ઓછી હોય છે. એટલા માટે આઝાદી પછી ભારત દેશની અંદર ખેતીમાંથી રોજગારીનું પ્રમાણ છે એ ધીમે ધીમે ઘટતું જોવા મળે. પરંતુ હાલના સમયમાં પણ જો વાત કરવામાં આવે તો ઓગણપચાસ ટકા જેટલી રોજગારી છે એ ખેતી ક્ષેત્રમાંથી મળે છે. એટલે એમ કહી શકાય કે આપણા ત્રણ ક્ષેત્ર ખેતી, ઉદ્યોગ અને સેવા, આ ત્રણે ત્રણમાંથી જો હાલના સમયમાં સૌથી વધારે રોજગારી મળતી હોય તો એ છે ખેતી ક્ષેત્ર. આમ ઉત્તરોત્તર ભારતમાં ખેતી ક્ષેત્રનું મહત્વ ઘટતું ગયું છે. હવે આપણે રાષ્ટ્રીય આવકની અંદર પણ ફાળો તપાસીએ કે આટલા વ્યક્તિઓ ખેતી ક્ષેત્ર સંકળાયેલા છે તો એની આવક કેટલા ટકા છે. તો ઓગણીસો પચાસ એકાવનમાં ખેતી ક્ષેત્રનો રાષ્ટ્રીય આવકમાં ફાળો હતો પંચાવન ટકા, તે બે હજાર તેર ચૌદમાં ઘટીને થઈ ગયો માત્ર ચૌદ ટકા. ચાલો જો આ એ ખાસ સમજવા જેવી વસ્તુ છે કે આપણે ખેતી ક્ષેત્રમાંથી રોજગારી તો ભલે સૌથી વધારે મેળવતા હોય, પરંતુ જે ઓગણપચાસ ટકા લોકો બે હજાર તેર ચૌદની અંદર ખેતી ક્ષેત્રમાંથી પોતાનું ગુજરાન ચલાવતા હતા એની આવક હતી માત્ર ચૌદ ટકા. એટલે કે ઓગણપચાસ ટકા લોકો કામ કરે છે, આ ઓગણપચાસ ટકા લોકોની તમે આવક જો ભેગી કરો તો આપણા રાષ્ટ્રીય આવકની અંદર માત્ર ચૌદ ટકા જ થાય છે. બરાબર? એટલે કે રોજગારી સૌથી વધારે પરંતુ રાષ્ટ્રીય આવકમાં ફાળો સૌથી ઓછો આ ખેતી ક્ષેત્રનો છે. તો આપણે આ પણ વસ્તુ યાદ રાખવાની છે કે ખેતી ક્ષેત્ર છે એ રોજગારીની અંદર સૌથી વધુ રોજગારી આપે છે, પરંતુ રાષ્ટ્રીય આવકની જો વાત કરવામાં આવે તો સૌથી ઓછી રાષ્ટ્રીય આવક છે એ ખેતી ક્ષેત્રમાંથી પ્રાપ્ત થાય છે. ભલે આપણે ભારતને ખેતી પ્રધાન દેશ કીધેલો છે, બરાબર, એટલે કે સૌથી વધારે લોકો છે એ ખેતી ક્ષેત્ર ઉપર નભે છે, પરંતુ આવક એ લોકોની ઘણી બધી ઓછી જોવા મળે છે. એટલા માટે વખતો વખત સરકાર છે એ ખેડૂતો માટે નવી નવી યોજના લઈ આવે છે. સરકારે હાલમાં એવા પણ ટાર્ગેટ મૂકેલા છે કે બે હજાર બાવીસ સુધીમાં ભારત દેશની ખેતી છે એ નંબર વન પહોંચાડવી છે અને ખેડૂતોની આવક છે એ આપણે ડબલ કરવી છે. આવું ભારત સરકારે લક્ષ્યાંક રાખેલા છે. પરંતુ તેમ છતાં હજી પણ ભારત દેશનો ખેડૂત છે એટલો બધો સમૃદ્ધ બની શકેલો નથી. એનું કારણ જો કોઈ પણ હોય તો આપણા દેશની અંદર ખેતી છે એ વરસાદી ખેતી છે, એટલે કે વરસાદ સારો પડશે તો સારી ખેતી થશે, બરાબર. બહુ ઓછી ખેતી એવી છે કે જે ખેતરની અંદર સિંચાઈની સગવડ છે એ વરસાદ સિવાયની પણ હાજર હોય, બરાબર. તો મોટા ભાગની ખેતી આપણા દેશની અંદર વરસાદી ખેતી છે, એટલે વરસાદ જો સારા પડશે તો જ ખેતી સારી થઈ શકે છે. એટલા માટે આ રાષ્ટ્રીય આવકની અંદર ફાળો છે એ ખેતી ક્ષેત્રનો સૌથી ઓછો રહેલો છે. ધોરણ બારની અંદર આપણે ખૂબ જ વિગતે આનો અભ્યાસ કરવાના છીએ. ખેતી ક્ષેત્ર શા માટે પાયમાલ બની ગયેલી છે, અંગ્રેજ સરકારે ખેતી ક્ષેત્રને નષ્ટ કરવામાં કેવા પ્રકારની નીતિઓ વાપરેલી છે, એ બધી જ વિગતે આપણે ચર્ચા ધોરણ બારની અંદર આપણે કરવાની છે. અત્યારે માત્ર આપણે એટલું જ યાદ રાખવાનું છે કે રોજગારીનું પ્રમાણ ખેતી ક્ષેત્રમાંથી કેટલું છે અને રાષ્ટ્રીય આવકની અંદર ખેતી ક્ષેત્રમાંથી કેટલો ફાળો આઝાદી પછી આપને મળતો જાય છે, બરાબર. તો આ થઈ ગયું ખેતી ક્ષેત્ર. ધીમે ધીમે રોજગારીનું પ્રમાણ ખેતી ક્ષેત્રમાંથી ઘટતું જાય છે. ચાલો, ત્યારબાદનો ટોપિક એટલે કે માનવ વિકાસ, બરાબર. હવે આપણે દેશનો ઘણો બધો વિકાસ જોઈ લીધો. હવે દેશની અંદર રહેતા વ્યક્તિઓનું જીવન ધોરણની વાત કરવાની છે. સ્વતંત્રતા પછીના અર્થતંત્રની અંદર ભારત દેશની પ્રજાનો પણ ઘણો બધો વિકાસ થયેલો છે. એ વિકાસ થયેલો છે એની જાણકારી આપણે ક્યાંથી મળી? તો કે આપણે માનવ વિકાસના અહેવાલ ઉપરથી. અને આ માનવ વિકાસનો અહેવાલ એટલે હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ, જેને એચડીઆઈ તરીકે ઓળખવામાં આવે છે. તમારે ધોરણ બારની અંદર બીજું ચેપ્ટર વૃદ્ધિ અને વિકાસના નિર્દેશકો, એમાં વિકાસના એક નિર્દેશક તરીકે આ એચડીઆઈ ભણવામાં આવશે. આ એચડીઆઈ ની અંદર ત્રણ બાબતોનો સમાવેશ થાય છે, જે અહીંયા તમને લખેલું છે: સરેરાશ આયુષ્ય, જ્ઞાન અને જીવન ધોરણ. એના આધારે આખો આખો એચડીઆઈ તૈયાર કરવામાં આવે છે અને દરેક દેશને રેન્ક આપવામાં આવે છે. એમાં ભારતનો રેન્ક છે અત્યારે એકસો ત્રીસમો રેન્ક છે એ આ એચડીઆઈ ઇન્ડેક્સની અંદર જોવા મળે છે, બરાબર. તો આ ઇન્ડેક્સ ઉપરથી પણ આપણે કહી શકીએ કે ભારતનો હવે ધીમે ધીમે વિકાસ છે એ સારો થતો જાય છે.
ભારતીય લોકોનું જીવન ધોરણ વાસ્તવમાં વિશ્વના વિકસિત દેશોની સાપેક્ષમાં ખૂબ જ નીચું રહેલું છે. બરાબર, માણસોના જીવન ધોરણની વાત કરેલી છે, લાઈફસ્ટાઈલ. આજે આપણા ભારતીય લોકોનું લાઈફસ્ટાઈલ તમે જુઓ અને કોઈ પણ વિકસિત દેશ છે, જેમ કે અમેરિકા છે, બ્રિટન છે, લંડન છે, આ બધા જ કન્ટ્રીના લોકોની તમે લાઈફસ્ટાઈલ જુઓ તો આપણા કરતાં ઘણી બધી આગળ છે. આનું કારણ એ પણ છે કે ત્યાંના લોકોનું જીવન ધોરણ ઊંચું છે, માથાદીઠ આવક ઊંચી છે, દેશની અંદર ઉદ્યોગો, જોબ આ બધું જ સારું છે, એને લીધે ત્યાંના લોકોનું જીવન ધોરણનું સ્તર ઊંચું છે. આ ઉપરાંત તમે જ્યારે શિક્ષણની વાત કરો તો શિક્ષણની અંદર પણ આપણા દેશ કરતા વિકસિત દેશોના લોકો છે એ ઘણા બધા આગળ પડતા જોવા મળે છે. તો ભારત દેશની અંદર હજી પણ માનવ વિકાસની અંદર ક્યાંક કચાશ જોવા મળે છે, એને લીધે પણ આપણા દેશનું જીવન ધોરણ છે એ વિકસિત દેશોની કમ્પેરિઝનમાં ઘણું બધું ઓછું જોવા મળે છે. સામાન્ય રીતે માનવ વિકાસ અહેવાલ કે જેની રચના સંયુક્ત રાષ્ટ્ર સંઘ કરે છે. જો આ સેન્ટેન્સ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે કે માનવ વિકાસ અહેવાલની રચના કોણ કરે છે, તો સંયુક્ત રાષ્ટ્ર સંઘ. અને સંયુક્ત રાષ્ટ્ર સંઘ એટલે યુએન, યુનાઇટેડ નેશન્સ. વિશ્વના બધા જ દેશોએ સાથે મળી એક સંગઠન બનાવેલું છે યુએન, જેને ગુજરાતીમાં સંયુક્ત રાષ્ટ્ર સંઘ તરીકે પણ ઓળખવામાં આવે છે. અત્યારે જે તમારા ધોરણ બારની અંદર સિલેબસ આપેલો છે એમાં બે હજાર પંદરનો માનવ વિકાસ આંકના અહેવાલ આપેલો છે. બે હજાર પંદર અંતર્ગત એકસો અઠ્યાસી દેશોએ છે આ સંયુક્ત રાષ્ટ્ર સંઘની અંદર નોમિનેટ થયેલા છે અને આ એકસો ને અઠ્યાસી દેશોમાંથી ભારતનો રેન્ક છે એકસો ત્રીસમો આવેલો છે. બરાબર, તો આપણે હજી પણ માનવ વિકાસની અંદર ઘણા બધા પાછળ જોવા મળી છે. આ માનવ વિકાસ જે રિપોર્ટ દર વર્ષે બહાર પડે છે એની અંદર કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે, તો કે સરેરાશ આયુષ્ય, જ્ઞાન અને જીવન ધોરણ. બરાબર, સરેરાશ આયુષ્ય એટલે કે કોઈ પણ દેશની અંદર કોઈ વ્યક્તિ સરેરાશ કેટલા વર્ષ સુધી જીવે છે એને કહેવામાં આવે છે સરેરાશ આયુષ્ય. ભારત દેશનું સરેરાશ આયુષ્ય અડસઠ વર્ષ છે, એટલે કે ભારત દેશના લોકો જે પણ વસવાટ કરે છે એ અડસઠ વર્ષ સુધી છે એ સ્વસ્થ જીવન જીવે છે. આ સરેરાશ આયુષ્યનો આધાર છે એ માણસોના, સોરી માણસો તો નહીં પણ દેશની અંદર કેવા પ્રકારની સ્વાસ્થ્યની સુવિધા ઉપલબ્ધ છે એની ઉપર રહેલો છે. કેવા પ્રકારની હોસ્પિટલની સુવિધા છે, કેવા પ્રકારની સ્વાસ્થ્યની સુવિધા છે, કેવા પ્રકારની હોસ્પિટાલિટી દેશની અંદર જોવા મળે છે એનો આધાર છે એ સરેરાશ આયુષ્ય ઉપર રહેલો છે. જેમ કે ભારતની અંદર અડસઠ વર્ષ સરેરાશ આયુષ્ય છે અને આ એચડીઆઈ ઇન્ડેક્સની અંદર જે દેશનો પ્રથમ નંબર છે એ છે નોર્વે, અને નોર્વેની અંદર સરેરાશ આયુષ્ય છે એક્યાસી પોઈન્ટ નવ વર્ષ.
સોરી એક્યાસી પોઈન્ટ છ વર્ષ. તો ત્યાંના લોકો છે એ એક્યાસી વર્ષ સુધી નિરોગી જીવન જીવે છે, જ્યારે આપણા દેશની અંદર સરેરાશ આયુષ્ય છે અડસઠ વર્ષ. ત્યારબાદ જ્ઞાન, તો જ્ઞાનની અંદર આપણે સ્કૂલનો અભ્યાસ કેટલા વર્ષ સુધી લઈ છીએ એનો સમાવેશ થાય છે કે દેશની અંદર કેટલા વર્ષ સુધી વ્યક્તિઓ સરેરાશ સ્કૂલની અંદર ગાળે છે, કેટલા વર્ષો ગાળે છે એનો ઉલ્લેખ કરવામાં આવે છે. તો આ જ્ઞાનની અંદર પણ શિક્ષણના પ્રમાણમાં પણ હજી ભારત દેશે વિકસિત દેશની કમ્પેરિઝનમાં ઘણો બધો પાછળ ચાલે છે. અને છેલ્લે ત્રીજી બાબત આવે છે જીવન ધોરણ. જીવન ધોરણની અંદર ઘણી બધી બાબતોનો સમાવેશ થાય છે, જેમ કે દેશની અંદર મકાનની સુવિધા કેવી છે, વ્યક્તિઓને મળતા પીવાના પાણીની સુવિધા કેવી છે, આરોગ્યની સુવિધા કેવી છે, બાળ મૃત્યુ દર કેટલો છે, જે પણ ખોરાક લેવામાં આવે છે એ ખોરાકની અંદર કેટલી કેલેરી, કેટલો પ્રોટીન, કેટલું કાર્બોહાઈડ્રેટ્સ રહેલો છે, એ બધાનો સમાવેશ છે એ જીવન ધોરણની અંદર કરવામાં આવે છે. જીવન ધોરણ એટલે મેં હમણાં તમને જ વાત કરી કે લાઈફસ્ટાઈલ. જે લોકો પાસે સારા રૂપિયા છે, વધારે પ્રમાણમાં રૂપિયા હોય, એ લોકોનું લાઈફસ્ટાઈલ છે આખી અલગ જ હોય છે. એ ખોરાક પણ સારો એવો ખાતા હોય. બાકીના જે લોકો નબળા પરિવારમાંથી અથવા તો ગરીબ પરિવારમાંથી જે લોકો છે એ લોકોનો ખોરાકમાં પણ વિભિન્નતા જોવા મળે છે, બરાબર. તો આ જીવન ધોરણ છે એને પણ એક માનવ વિકાસના આંકની અંદર આવરી લીધેલો છે. અને હજી પણ ભારત દેશની અંદર એવા પછાત એરિયા ઘણા બધા છે કે જ્યાં બે ટંકનું ખાવાનું પણ મળતું નથી, અને જો ખાવાનું મળતું હોય તો એની અંદર કેલેરી નથી હોતી, પ્રોટીન નથી હોતા. તો આવા બધા પ્રોબ્લેમને લીધે હજી પણ ભારત દેશનો માનવ વિકાસ આંક છે એ ઘણો બધો ઓછો જોવા મળે છે. આ માનવ વિકાસ આંક રજૂ કરતા અહેવાલને માનવ વિકાસ અહેવાલ કહેવામાં આવે છે. વર્ષ બે હજારના માનવ વિકાસ અહેવાલ મુજબ ભારતનો માનવ વિકાસ આંક ઝીરો પોઈન્ટ ચારસો ત્રેસઠ હતો, જે સુધરીને બે હજાર દસમાં ઝીરો પોઈન્ટ પાંચસો સુડતાલીસ, બે હજાર બારમાં ઝીરો પોઈન્ટ પાંચસો ચોપન અને બે હજાર તેરની અંદર ઝીરો પોઈન્ટ પાંચસો છ્યાસી આંક સાથે ભારતે વિશ્વના એકસો સત્યાસી દેશોમાંથી એકસો છત્રીસમો ક્રમ પ્રાપ્ત કરેલો છે. બરાબર, આ વાત થઈ છે બે હજાર તેરની. દર વર્ષે એચડીઆઈ ઇન્ડેક્સ બહાર પડે છે. બે હજાર પંદરની અંદર ભારત દેશનો રેન્ક હતો એકસો ત્રીસ અને ભારત દેશે છે બે હજાર તેરની અંદર મૂલ્ય મેળવેલું હતું ઝીરો પોઈન્ટ છસો નવ. બરાબર, ઝીરો પોઈન્ટ છસો નવ એટલે જે દેશનો એચડીઆઈ ઇન્ડેક્સ એકની નજીક હોય એ દેશનો વિકાસ સારો કહેવાય. તો આ એચડીઆઈ ઇન્ડેક્સની રચના કેવી રીતે થાય છે, કેવી રીતે મપાય છે, આપણે ધોરણ બારની અંદર વિગતે ભણવાના છીએ. પણ અત્યારે આપણે એટલું સમજી લઈએ કે જે દેશનો રેન્ક એકથી નજીક હોય એ દેશનો વિકાસ આંક છે એ સૌથી વધારે હોય છે. જેમ કે પ્રથમ ક્રમાંકે આવે છે નોર્વે, તો નોર્વેનો માનવ વિકાસ આંક છે ઝીરો પોઈન્ટ નવસો ચુમ્માલીસ, જ્યારે ભારતનો બે હજાર પંદરની અંદર જે લેટેસ્ટ આંકડો બુકની અંદર છે એ મુજબ બે હજાર પંદરમાં ભારતનો માનવ વિકાસ આંક હતો ઝીરો પોઈન્ટ છસો નવ. તો હજી આપણે ઘણા બધા પાછળ છીએ અને આની અંદર ઉત્તરોત્તર સુધારો થતો જાય છે. ઝીરો પોઈન્ટ ચારસો પાંચસો સુડતાલીસ બે હજાર દસમાં, બારની અંદર પાંચસો ચોપન, તેરની અંદર પાંચસો છ્યાસી અને હવે બે હજાર પંદરમાં ઝીરો પોઈન્ટ છસો નવ અને એકસો છત્રીસમાંથી હવે આપણે એકસો ત્રીસમાં રેન્ક ઉપર પહોંચેલા છીએ. તો ધીમે ધીમે આ બધી જ સુવિધાની અંદર વધારો થતો જાય છે. તેમ છતાં એક વિકસિત રાષ્ટ્ર તરીકે જો ભારત દેશ સપના જોતું હોય તો હજી પણ માનવ વિકાસની અંદર ઘણો બધો સુધારો કરવાનો ભારત દેશે જરૂર છે. તો સ્વાતંત્રતા પછી ભારત દેશ માનવ વિકાસની અંદર પણ ઘણો બધો વિકાસ કરતું જોવા મળે છે. તો આ બીજું પરિબળ આવી ગયું આજનું, માનવ વિકાસ. ચાલો ત્યારબાદ આવે છે સેવા ક્ષેત્ર. આપણે પહેલા જ જોયેલું હતું કે ત્રણ પ્રકારના ક્ષેત્ર અર્થતંત્રની અંદર અસ્તિત્વ ધરાવે છે. પ્રથમ ક્ષેત્ર એટલે કે કૃષિ ક્ષેત્ર, બીજું એટલે કે ઉદ્યોગ ક્ષેત્ર અને ત્રીજું ક્ષેત્ર એટલે કે સેવા ક્ષેત્ર. સેવા ક્ષેત્ર એટલે કે જે પણ વ્યક્તિઓ કંપનીની અંદર કામ કરતા હોય આ બધા જ લોકોનો સમાવેશ છે એ આપણે સેવા ક્ષેત્રની અંદર કરીએ છીએ. તો હાલમાં આ સેવા ક્ષેત્ર રાષ્ટ્રીય આવકની અંદર સૌથી વધારે ફાળો છે એ આપે છે, બરાબર. એટલે સેવા ક્ષેત્રનું પ્રમાણ વધે છે તો આપણે એવું કહી શકીએ કે ભારત દેશની અંદર શિક્ષણનું પ્રમાણ વધતું જાય છે, ઉદ્યોગોની સંખ્યા વધતી જાય છે, એટલા માટે જ સેવા ક્ષેત્રનું પ્રમાણ પણ વધતું જાય છે. અને સેવા ક્ષેત્રની અંદર કોનો કોનો સમાવેશ થાય તો જે પણ વર્ગ નોકરિયાત વર્ગ છે એ બધાનો સમાવેશ છે આપણે સેવા ક્ષેત્રની અંદર કરી શકીએ છીએ, કે જેનો પોતાનો કોઈ વ્યવસાય નથી પરંતુ કોઈ બીજા વ્યવસાયની અંદર નોકરી કરવા માટે જે વ્યક્તિઓ જતા હોય એ બધા જ વ્યક્તિઓને સેવા ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો ઓળખી શકીએ. ચાલો જોઈએ સેવા ક્ષેત્રની અંદર આઝાદી સમયે આપણા દેશની અંદર કેટલો રોજગારીમાં ફાળો હતો, રાષ્ટ્રીય આવકની અંદર કેટલો ફાળો હતો અને હાલના સમયની અંદર કેટલો ફાળો છે એ આપણે સેવા ક્ષેત્રમાંથી મળે છે. ઈસવીસન ઓગણીસો એકાવનમાં ભારતના સેવા ક્ષેત્રનો કુલ રોજગારી ક્ષેત્રમાં ફાળો સત્તર પોઈન્ટ ત્રણ ટકા જેટલો હતો, જે વર્ષ બે હજાર એકમાં પચીસ પોઈન્ટ બે ટકા થયો, વર્ષ બે હજાર અગિયાર બારમાં સત્યાવીસ ટકા જેટલો થયેલો છે. તો જુઓ તમે, રોજગારીની અંદર પ્રમાણ છે એ સેવા ક્ષેત્રનું વધતું જાય છે, જે એવું સૂચવે છે કે દેશની અંદર શિક્ષણનું પણ પ્રમાણ વધતું જાય છે અને સાથે સાથે ઉદ્યોગોની સંખ્યા પણ વધતી જાય છે. જો ઉદ્યોગોની સંખ્યા વધતી હોય તો જ રોજગારી વધવાની છે. તો આની ઉપરથી આપણે આ તારણ લઈ શકીએ.
હવે રાષ્ટ્રીય આવકની પણ વાત કરેલી છે. વર્ષ બે હજાર પચાસ એકાવનમાં ભારતનું સેવા ક્ષેત્ર રાષ્ટ્રીય આવકના કુલ હિસ્સામાંથી ત્રીસ પોઈન્ટ ત્રણ ટકા હિસ્સો આપતું હતું. ઓગણીસો એસી એક્યાસીમાં આડત્રીસ ટકા હિસ્સો આપતું હતું અને વર્ષ બે હજાર એકની અંદર સેવા ક્ષેત્રમાંથી પચાસ પોઈન્ટ ચાર ટકા જેટલો રાષ્ટ્રીય આવકની અંદર ફાળો જોવા મળતો હતો. બરાબર, તો હાલના સમયમાં પણ ભારત દેશનું સેવા ક્ષેત્ર છે એ રાષ્ટ્રીય આવકમાં સૌથી વધારે ફાળો દર્શાવે છે, એટલે કે પચાસ ટકા કરતા પણ વધારે રાષ્ટ્રીય આવકમાં જો ફાળો નોંધાવતું હોય તો એ છે સેવા ક્ષેત્ર. એટલે કે દેશની અંદર નોકરિયાત વર્ગની સંખ્યા વધારે છે અને આ લોકોની આવક પણ હવે ધીમે ધીમે વધતી જોવા મળે છે અને આ વધતી આવકનું જ આ દ્રશ્ય આપણે રાષ્ટ્રીય આવકની અંદર જે પચાસ પોઈન્ટ ચાર ટકા ફાળો દર્શાવે છે એની ઉપરથી આપણે તારણ કાઢી શકીએ. જે પ્રમાણ વર્ષ બે હજાર ચૌદ પંદરમાં વધીને બાવન પોઈન્ટ સાત ટકા જેટલું થયેલું છે. બરાબર, તો જે પચાસ પોઈન્ટ ચાર ટકા જે આપણે થઈ ગયેલું હતું પ્રમાણ એ પણ વધીને અત્યારે બાવન પોઈન્ટ સાત ટકા જેટલું થઈ ગયું છે. તો આપણે આ વસ્તુ ખાસ યાદ રાખશું કે રોજગારીની અંદર સૌથી વધારે ફાળો છે એ કૃષિ ક્ષેત્રનો, બીજા નંબરે આવે છે ઉદ્યોગ ક્ષેત્ર અને ત્રીજા નંબરે આવે છે સેવા ક્ષેત્ર. જ્યારે આપણે રાષ્ટ્રીય આવકની વાત કરીએ તો રાષ્ટ્રીય આવકની અંદર ફાળો સૌથી વધારે આવે છે સેવા ક્ષેત્રનો, બીજા નંબર ઉપર આવે છે ઉદ્યોગ ક્ષેત્ર અને ત્રીજા નંબર આવે છે કૃષિ ક્ષેત્ર. તો આ આપણે આખે આખો ગાળો છે એ પણ યાદ રાખવાનું છે. આમ ભારતમાં સેવા ક્ષેત્રએ અભૂતપૂર્વ વિકાસ કર્યો છે અને રાષ્ટ્રીય આવકમાં તેનો સિંહ ફાળો જોવા મળે છે. બરાબર, તો અત્યારે આપણા દેશનું અર્થતંત્ર છે એ સેવાકીય અર્થતંત્ર તરીકે પણ જોવા મળે છે, કારણ કે જે દેશની અંદર જેનું પ્રમાણ રાષ્ટ્રીય આવકમાં વધારે હોય એને એ દેશનું અર્થતંત્ર ગણવામાં આવે છે. બરાબર, કોઈ દેશ એવો છે કે એને રાષ્ટ્રીય આવકમાં ઉદ્યોગ ક્ષેત્રનું ફાળો વધારે છે તો આપણે એમ કહી શકાય કે ઉદ્યોગ પ્રધાન દેશ છે. આપણા દેશની અંદર અત્યારે રાષ્ટ્રીય આવકમાં ફાળો સૌથી વધારે સેવા ક્ષેત્રનો છે, આપણું અર્થતંત્ર અત્યારે સેવાકીય પ્રવૃત્તિ આધારિત ગણી શકાય. એટલે તો આ છે સેવા ક્ષેત્ર. અને ત્યારબાદ છેલ્લું પરિબળ છે વસ્તી. આપણા દેશની વસ્તી પણ કૂદકે ને ભૂસકે વધતી જાય છે, જે પણ એક અર્થતંત્ર માટે ચિંતાજનક બાબત આપણે ગણી શકીએ. વર્ષ ઓગણીસો એકમાં ભારતની વસ્તી હતી ત્રેવીસ પોઈન્ટ ચોર્યાસી કરોડ, જેમાં વધારો થઈને ઓગણીસો એકાવનની અંદર છત્રીસ પોઈન્ટ એક કરોડ થઈ અને તેમાં ખૂબ જ ઝડપી વધારો થઈને બે હજાર એકની અંદર ભારતની કુલ વસ્તી છે એકસો બે પોઈન્ટ સાત કરોડ થઈ. અને છેલ્લે અત્યારે જે વસ્તી ગણતરીના આંકડા આપણી પાસે આવેલા છે એ છે બે હજાર અગિયારના, અને બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ ભારતની વસ્તી છે એકસો એકવીસ પોઈન્ટ ઝીરો બે કરોડ.
અને આ આંકડા એવું દર્શાવે છે કે ભારતમાં આઝાદી બાદ વસ્તીનો ખૂબ જ ઝડપી વધારો થયેલો છે. અને એક અંદાજ મુજબ તો આપણે એવું કહી શકીએ કે દર વર્ષે ભારતની અંદર એક પોઈન્ટ પાંચ ટકાના દરે વસ્તીનો વૃદ્ધો વૃદ્ધિ થતી જાય છે. અને આ જ વસ્તીના વૃદ્ધિને આપણે એક શબ્દ આપેલો છે ભારત માટે, વસ્તીનો વિસ્ફોટ. બરાબર, વસ્તીનો વિસ્ફોટ થયેલો છે. અચાનક જ ભારત દેશની વસ્તીમાં ઘણો બધો વધારો થઈ ગયેલો છે. તમે ખાલી વિચાર કરો, ઓગણીસો એકાવનની અંદર આપણી વસ્તી માત્ર છત્રીસ પોઈન્ટ એક કરોડ હતી અને અત્યારે લેટેસ્ટ આંકડો તો હજી બહાર નથી પડ્યો, દર દસ વર્ષે વસ્તી ગણતરી થતી હોય છે, પરંતુ બે હજાર એકવીસની વસ્તી ગણતરીના આંકડાનો એક અંદાજ એવો લગાડવામાં આવે છે કે ભારત દેશની વસ્તી છે એકસો ચોત્રીસ થી પાંત્રીસ કરોડની વચ્ચે હશે. બરાબર, તો માત્ર સિત્તેર વર્ષની અંદર ભારત દેશની અંદર તમે આમ જુઓ તો સો કરોડ વ્યક્તિઓનો વધારો થયેલો છે. બરાબર, તો આ એક વસ્તી પણ ભારત દેશનો ચિંતાજનક બાબત છે અને માત્ર ભારત માટે શબ્દ વપરાયેલો છે વસ્તીનો વિસ્ફોટ. અને આ વસ્તી વધતી વસ્તી છે એને નિભાવવા પાછળનો ખર્ચ, એને રોજગારી પૂરી પાડવી, દરરોજનું ખાવાનું પૂરું પાડવું, આ બધો જ ભારત ઉપર એક ભાર ગણવામાં આવે છે. તો ભારતનો આ વસ્તી વિસ્ફોટ છે એ ખૂબ જ ભયંકર ગણવામાં આવે છે. એક તો આપણી પાસે જે વિસ્તાર ભારતને મળેલો છે એ મર્યાદિત છે, એમાં કંઈ વધારો ઘટાડો કરી શકતા નથી અને ઉપરથી વસ્તી આપણી ખૂબ જ વધતી જાય છે, જેને લીધે બેરોજગારી, ગરીબી, આ બધી જ સમસ્યા સર્જાય છે. આમ તો આપણે અર્થતંત્રની અંદર એક વાસ્તુ કહીએ તો પણ યોગ્ય છે કે બધી જ સમસ્યાના મૂળની અંદર જો જોવામાં આવે તો ભારત દેશનો વધતો વસ્તી વૃદ્ધિનો દર, બધી જ સમસ્યાનો મૂળ દેશની અંદર વધતી વસ્તી છે અને એની અંદર ભારત સરકાર દ્વારા પણ કંઈ કંટ્રોલ થઈ શકતો નથી. અને અત્યારે ઘણા બધા એવા પ્રયત્નો સરકાર દ્વારા થાય છે વસ્તી નિયંત્રણના. ધોરણ બારની અંદર આપણે દસ માર્કનું આખે આખું ચેપ્ટર આપેલું છે વસ્તી, ત્યારે આપણે વસ્તીની ઘણી બધી ચર્ચા છે એ કરવાના છીએ કે શા માટે ભારત દેશની વસ્તી આટલી બધી વધેલી છે, એના કારણ શું છે અને વસ્તીને જો નિયંત્રણ કરવી હોય તો સરકારે કેવા પગલાં લેવા જોઈએ. આ બધી જ ચર્ચા ધોરણ બારની અંદર તમારે આવવાની છે. બરાબર, તો અત્યારે માત્ર આપણે એટલું યાદ રાખવાનું છે કે આઝાદી પછીથી ભારત દેશની વસ્તીમાં છે એ ઘણો બધો વધારો થતો ગયેલો છે અને આ વધારો એક ચિંતાજનક બાબત આપણે ગણી શકીએ. તો આ થઈ ગયા સ્વાતંત્રતા પછીના ભારતીય અર્થતંત્રના લક્ષણો. આપણું ભારતનું અર્થતંત્ર છે એ હવે ધીમે ધીમે વિકાસના પંથે આગળ વધતું જાય છે. અત્યારે જો વિશ્વના સમગ્ર દેશોની વાત કરીએ તો ભારતનું અર્થતંત્ર એટલે કે કુલ જીડીપીની અંદર ભારત દેશનો ફાળો છે એ પાંચમા ક્રમે ભારત દેશ પડેલો છે. બરાબર, તો આપણા અર્થતંત્રનો વિકાસ ઘણો બધો થાય છે અને ભવિષ્યમાં પણ થતો રહેશે. વિશ્વના ઘણા બધા દેશ એવા છે કે એ પણ એવું ઈચ્છે છે કે આપણે ભારતની અંદર જઈને વેપાર કરીએ. તો હવે ધીમે ધીમે ભારત દેશનો અર્થતંત્રનો વિકાસ છે એ વધતો જોવા મળે છે.
તો આ ટોપિક થઈ ગયો સ્વાતંત્રતા પછીનું ભારતીય અર્થતંત્ર. હવે પછી આપણે જે પણ ટોપિકનો અભ્યાસ કરવાનો છે એ છે વિકાસમાન ભારતના લક્ષણો. ભારત દેશ અત્યારે વિકાસમાન દેશ તરીકે ઉભરી આવેલો છે, હજી આપણે ઘણો બધો વિકાસ કરવાનો બાકી છે. તો વિકાસમાન અર્થતંત્ર તરીકે ભારતના લક્ષણ કેવા પ્રકારના છે એનો અભ્યાસ છે એ આપણે આવતા લેક્ચરની અંદર કરીશું. આજના ટોપિકને રિલેટેડ કંઈ પણ ક્વેશ્ચન હોય, ક્વેરી હોય તો તમે મને કોમેન્ટની અંદર જણાવી શકો છો. તમારા ક્વેશ્ચનનું સોલ્યુશન છે એ તમને નેક્સ્ટ લેક્ચરમાં સો ટકા મળી જશે. આજનો લેક્ચર આપણે અહીં પૂરો કરીએ છીએ. Thank you.